હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojana ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજ તમારી માટે એક સરસ મજાનો વીડિયો લઈને આવી ગયો છું, જેનું નામ છે ઈ શ્રમ કાર્ડ pension Yojana. અને આની અંદર તમારે જે ઈ શ્રમ કાર્ડ અત્યારે તમે જે બનાવી લીધેલું છે, તો તમને દર મહિને 3000 રૂપિયા આપવામાં આવશે. જો કે 3000 રૂપિયા કઈ રીતે લેવા અને ક્યાં તમારે ફોર્મ ભરવું, તો એ વિડીયોની માહિતી આપણે સ્ટેપ બાય સ્ટેપ પૂરી આપેલી છે. તો વીડિયો આખો જોજો. જો તમને 3000 રૂપિયા તમારા ખાતામાં દર મહિને આવતા થાય, તો કે તમારે ઈ શ્રમ કાર્ડ pension Yojana અત્યારે નવી સરકારની એવી યોજના આવી ગઈ છે, તો કે જેને માધ્યમથી તમને બધાય આપણે જે મજૂર વર્ગ માણસો છે એ બધાયને 3-3 હજાર રૂપિયા દર મહિને આપવામાં આવે છે. અને એમાં આપ તમારે કઈ કઈ જગ્યાએ ફોર્મ ભરવું અને તમારે આમાં શું શું ડોક્યુમેન્ટ જોઈશે, તો એ હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો કે તમે મારા વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો આપણે જોઈએ કે હવે આપણે આની અંદર આપણે શું શું વસ્તુ આમાં જોઈશે. આપણે જોઈએ કે આ યોજનામાં આપણે શું શું ડોક્યુમેન્ટ જોઈશે. તો ડોક્યુમેન્ટ તો આપણે આધાર કાર્ડ આપણું ફરજિયાત હોવું જરૂરી છે. આધાર કાર્ડની સાથે સાથે એક આપણું બેંક ખાતું પણ હોવું જરૂરી છે. જો કે આપણે પૈસા આવવાના છે એ બેંક ખાતું પણ હોવું જરૂરી છે. ઈ શ્રમ કાર્ડ આમાં આપણે બનેલું હોવું જરૂરી છે. તો કે બસ આવા થોડાક જ ડોક્યુમેન્ટ જોઈશે અને જ્યાં તમે રહો છો અને એનું પણ તમારે સર્ટિફિકેટ જોઈશે. માનો કે જે આપણે જે ગામમાં રહેતા હોય ગામમાં, અથવા તમે સિટીમાં રહેતા હોય તો નગરપાલિકાનું પણ આપણે એમાં ડોક્યુમેન્ટ જોઈશે. તો કે તમારે કઈ જગ્યાએ ફોર્મ ભરવાનું છે, પહેલાં તમારે ઇન્ટરનેટમાં આપણે લખવાનું છે eshram.gov.in પર તમારે આમાં જવાનું છે અને એમાં શ્રમિક પેન્શન યોજના એવું એક લિંક તમને મળી જશે અને એની ઉપર ક્લિક કરી અને તમારે એક એમાં ફોર્મ આવી જશે. તો કે એમાં આધાર કાર્ડ નંબર, આપણે શ્રમ કાર્ડ નંબર, પછી આપણા બેંક અકાઉન્ટના નંબર જોઈશે અને આઈએફસી કોડ જોઈશે અને જે નંબર આપણે બેંક અકાઉન્ટની સાથે લિંક પણ હોવો જોઈએ અને ઈ શ્રમ કાર્ડમાં પણ આપણો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. ખાસા બધું આમાં નાખી દેશો એટલે તમારું ડાયરેક્ટ શરૂ થઈ જશે અને આ ફોર્મ પણ તમારું ફિલ થઈ જશે. આવનારા ટાઈમમાં તમને મળશે કે 3000 રૂપિયા તમારે મળવા પાત્ર તમે છો કે નહીં અને તમારા 18 વર્ષ હોવા ફરજિયાત હોવા જરૂરી છે. તમે ઈ ફોર્મ ભરી દેશો એટલે તમારું સક્સેસફુલ થઈ જશે. અને કાંઈ પણ એ પ્રશ્ન આવતો હોય તો નીચે કમેન્ટમાં જરૂર લખજો, તો કે હું તમારો બધા પ્રશ્નોનો જવાબ આપીશ. તો I hope તમને વીડિયો સારો લાગ્યો. વીડિયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વીડિયો માટે, ત્યાં સુધી બાય.